Subject English, તેમાં આપણે બાળકશ્રીમાં કથિજ્ઞ સમજતા હતા. હવે આપણે સમજીએ કાનો માત્રાવાળો કક્કો, તો તેને કઈ રીતે વાંચી શકાશે? તો કો, ખો, ગો, ઘો, ચો, છો, જો, તે રીતે કથિજ્ઞને વાંચી શકાશે. કોની માત્રા છે. હવે બાજુમાં લીટો અને માથે એક લીટો, એટલે કે બાજુમાં માત્રા અને માથે એક માત્રા, એટલે કે કો, ખો, ગો તે રીતે વાંચી શકાશે. અને તેમાં ઇંગ્લિશમાં કઈ માત્રા લગાડવામાં આવશે? ઓ. અહીંયા આપણે જોઈ શકીએ છીએ ઓ માત્રા લગાડેલી છે. હવે છે કો, તો કનો કે અને માત્રાનો છે ઓ, ખનો કે એચ માત્રાનો ઓ, એ નીકળી જશે. ગનો જી માત્રાનો ઓ, ઘનો જી એચ માત્રાનો ઓ, ચનો સી એચ અને માત્રા છે તો ઓ. તે જ રીતે આખા કથિજ્ઞમાં ઓ માત્રા લગાડેલી છે. એટલે તમારે યાદ રાખવાનું છે, કાનો માત્રા હોય એટલે કે બાજુમાં એક લીટો અને માથે લીટો, એટલે કે માત્રા, બાજુમાં માત્રા અને ઉપર માત્રા, કો ખોની માત્રા હોય એટલે કે કાનો માત્રા હોય તો શું લગાડવામાં આવશે? ઓ લગાડવામાં આવશે. આપણે જોયું આ કથિજ્ઞમાં ઓ લગાડેલું છે. હવે આપણે તેના શબ્દ જોઈએ કે સોનલ, તો સનો એસ, માત્રાનો ઓ, નનો એન એ અને લનો એલ. તે પછી રોયલ, કઈ માત્રા છે? કાનો માત્રા છે, એટલે રનો આર, માત્રાનો ઓ, યનો વાય અને યનો વાય એ અને લનો એલ. ત્યાર પછી છે કાનુડું. હવે કાનુડામાં આખી માત્રા છે, કાની માત્રા છે, એટલે કનો કે એ, પછી નું છે, કયો શું છે, એમાં શું લગાડવામાં આવશે? નુનું યુ લગાડવામાં આવશે, એટલે નનો એન અને માત્રાનો છે યુ. પછી ડો એટલે કે કાનો માત્રા છે તો ડનો ડી અને માત્રાનો ઓ. તે જ રીતે રોહન, તો કાનો માત્રા છે રને તો રનો આર, માત્રાનો ઓ, હનો એચ અને નનો એન. તે પછી સોહમ, તેમાં પણ સેમ, સનો એસ, માત્રાનો ઓ, હનો એ છે અને મનો એમ. તે પછી મોના, તો કાનો માત્રા છે તો મનો એમ, માત્રાનો ઓ અને ના છે એટલે એને, તો મોના. તો આપણે કાનો માત્રા જોઈ. હવે કાનો બે માત્રા એટલે કૌ, ખૌ, ગૌ, ઘૌ, ચૌ, છૌ, જૌ, ટૌ તે રીતે આને વાંચી શકાશે. તો કૌથી નવ સુધી, તો આમાં શું લગાડવામાં આવશે? એ યુ લગાડવામાં આવશે. કઈ માત્રા લગાડવાની છે? એ યુની. કનો કે અને માત્રાનો એ યુ, ખનો કે જ માત્રાનો એ યુ, ગનો જી માત્રાનો એ યુ. તે જ રીતે આખા કથિગ્નમાં એયુની માત્રા લગાડેલી છે. બાકીના અક્ષરના જે આવતા હોય ઇંગ્લિશ શબ્દ તે લખવાના છે. હવે આપણે તેના શબ્દ જોઈએ તો કૌશલ, તો કનો કે અને માત્રા છે કાનો બે માત્રા એટલે કૌની માત્રા છે એટલે એ યુ, સનો એસ એ છે અને લનો એલ. તે જ રીતે ગૌરવ, તો ગનો જી માત્રાનો એ યુ, રનો આર અને વનો વી. સૌરભ, તો સનો એસ માત્રાનો એ યુ, રનો આર અને ભનો બી એચ. તે પછી ગૌતમ, તો ગનો જી માત્રાનો એ યુ, તનો ટી અને મનો એમ. તે પછી કૌલિક, હવે કનો કે માત્રા છે તેનો એ યુ, પછી લને રસ્વઈની માત્રા છે એટલે લનો એલ અને માત્રા છે, કઈ માત્રા છે? રસ્વઈની હસ્વઈ માત્રા છે એટલે આઈ લગાડવામાં આવશે અને કનો કે. ત્યાં પછી કૌશિક, તો તેમાં પણ સેમ છે, કનો કે એ યુ અને સીનો એસ એચ I અને કનો કે. તો આપણે કાનો એક માત્રા અને કાનો બે માત્રા જોઈ. તે પછી શું આવશે? માથે મીંડુવાળી માત્રા, માથે ટપકાની માત્રા, તે આપણે સમજીએ. હવે છે મીંડાવાળો કક્કો. હવે તેમાં શું વચાશે? મ અડધો વચાશે. કમ, ખમ, ગમ, ઘમ, ચમ, અથવા તો અમુક શબ્દ હોય તેમાં ન અડધો વચાશે. અહીંયા આપણે શબ્દ જોઈએ ગંગા, તો ગ અને ન અડધો વાંચી શકાશે. ત્યાર પછી શંકર, તો સમા ન અડધો વાંચી શકાશે, શંકર એટલે કે ન અડધો આપણે બોલીએ છીએ. તો હવે આપણે જોઈએ મીંડાવાળા કકામાં કથિકનમાં શું અડધો વાંચી શકાશે? મ. કમ, ખમ, ગમ, ઘમ, ચમ, છમ, ઝમ, ઝમ, ટમ, ઠમ, તે રીતે આખું કથિકન વાંચી શકાશે. હવે આમાં કઈ માત્રા લગાડેલી છે? એ એમની માત્રા. શું લગાડેલ છે? એ એમ. કનો કે માત્રાનો એ એમ, ખનો કે એચ માત્રા છે તેનો એ એમ, ગનો જી મીંડાવાળી માત્રા છે તેનો એ એમ, ઘનો જી એચ માત્રાનો એ એમ. તે જ રીતે આખા કથિકનોમાં મૂળાક્ષરોના જે ઇંગ્લિશ આવે છે તે લખવાના છે અને એ એમની માત્રા લગાડવાની છે. તે પછી આપણે શબ્દ જોઈએ તો ગંગા, તો ગનો જી અને આમાં ન વચાશે અડધો એટલે એ એન લાગશે. અહીંયા મ વચાય છે એટલે એ એમ લગાડેલો છે, અહીંયા ન વચાશે એટલે એ એન. પછી ગાનો જી એ. તે પછી શંકર, તો સનો એસ એચ, ટપકામાં માત્રા ન અડધો વાંચી શકાય છે એટલે એ એન, કનો કે અને રનો આર. તે પછી કિંજલ, તો કનો કે તે પછી હસ્વઈ માત્રા છે, તો કનો કે અને માત્રાનો આઈ અને ન અડધો વચાશે એટલે એન. આમાં એન નીકળી જશે કારણ કે હ્રસ્વઈની માત્રા છે એટલે જનો જે એ અને લનો એલ. તે પછી હિન્દી, તો હનો એચ, હસ્વઈની માત્રા છે એટલે આઈ અને ન અડધો વચાશે એટલે એન અને દનો ડી એ અથવા તો ડબલ ઈ પણ થઈ શકે. અહીંયા શું લખેલું છે? આઈ, આઈ અથવા તો ઈ. તે પછી મંગલ, તો મનો એમ એ અને ન અડધો વચાય છે એટલે એન, ગનો જી એ અને લનો એલ. તે પછી મંદિર, તો મનો એમ માત્રાનો એ એ ન અડધો વચાય છે, દનો ડી એ અને રનો આર, તો મંદિર. તો આ મીંડાવાળો કક્કો છે તે પણ તમારે બુકની અંદર લખવાનો છે અને શબ્દ લખવાના છે.